એક બાજુ ડાયમંડ નગરી સુરતની ચકાચોંધ અને બીજી બાજુ આ શહેરની વરવી વાસ્તવિકતા. મોટા પાયે ડાયમંડ બુર્સનું નિર્માણ કરી દેવામાં આવ્યું, વિશ્વ ફલક પર સુરતનું નામ થયું, પણ આજ સુરતમાં મંદીથી લોકો હેરાન થઈ રહ્યા છે. આ બેકારીના કારણે યુવાનો કદાચ હવે બીજા રવાડે પણ ચડી રહ્યા છે. આ તસવીર છે surat શહેરના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની. આ ચોરનું નામ નીતિન રાદડિયા છે. તેત્રીસ વર્ષીય નીતિન એક સમય ડાયમંડ કંપનીમાં ડાયમંડ પોલિશિંગનું કામ કરતો. નીતિનના નસીબે એવો વળાંક આવ્યો કે હીરાને પોલિશ કરવાના કારણે તે ચોરીમાં હાથ સાફ કરવા લાગ્યો. નીતિન કોઈ સોનું, ચાંદી કે જ્વેલરીની ચોરી નહોતો કરતો, પણ ફાયર સેફટીને લગતી વસ્તુઓની ચોરી કરવા લાગ્યો. નીતિન ખાસ કરીને સરકારી આવાસને નિશાન બનાવતો. તેણે આવાસમાં લગાવેલા ફાયર સેફટીના સાધનોની ચોરી કરવાનું શરૂ કર્યું. ખાસ કરીને મોટા વરાછા વિસ્તારમાં આવેલી સુમન સાથ, સુમન સંગાત અને સુમન સહકાર નામની ઇમારતોમાંથી ફાયર સેફટીના સાધનો અને ફાયર સેફટી પાઇપોની ચોરી વધવા લાગી. આશરે બે લાખથી પણ વધુ કિંમતના માલ સામાનની ચોરી તે કરવા લાગ્યો, જેમાં બંદૂક, પોઇન્ટિંગ વોલ અને અન્ય વિવિધ વસ્તુઓનો સમાવેશ થયો. આવાસમાં ચોરીની ઘટના બનતા પોલીસ પણ ચોંકી ઉઠી. ફાયર સેફટીને લગતી ચીજ વસ્તુઓ કોણ ચોરી શકે છે તે પોલીસને શરૂઆતમાં નહોતું સમજાતું. પોલીસે ફાયર સેફટીના સાધનોની ચોરીનો ગુનો નોંધી ચોરની શોધખોળ હાથ ધરી અને ત્યારે પોલીસના પકડમાં આવ્યો આ ચતુર નીતિન.
ઉત્તરાયણ અને મોટા વરાછા વિસ્તારની અંદર આવેલ સુમન સાથ, સુમન સંઘાત, સુમન સહકારની બિલ્ડિંગોમાંથી ફાયર સેફ્ટીના સાધનો, જે ફાયર સેફ્ટીની પાઇપ હોય તેની ગન તેમજ તેના જોડવા માટેના વાલ, એના કપલર, એમ અલગ અલગ વસ્તુઓ કરીને કુલ બે લાખ એકોતેર હજારનો મુદ્દામાલ ચોરી થયેલ હતો. જે બાબતે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર વીસ બાર ત્રેવીસના રોજ ફરિયાદ લેવામાં આવેલ હતી, જેના આધારે ઉત્તરાયણ પોલીસે તપાસ ચાલુ કરી એક ઈસમને, જેનું નામ નીતિનભાઈ જયસુખભાઈ રાદડિયા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી ડિંડોલીનો, તેને આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી તેની પાસેથી લગભગ બે લાખ એકાવન હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને ઉત્તરાયણ પોસ્ટેમાં દાખલ થયેલ બંને ગુના શોધી કાઢવામાં આવેલા છે. આ ઉપરાંત સદર ચોર સરથાણા પોસ્ટે વિસ્તારમાં પણ આવેલ આવાસમાંથી ચોરી કબૂલતો હોય સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુનો દાખલ કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે. તેના પોલીસ સ્ટેશનના રેકોર્ડ પર જોતા અગાઉનો કોઈક તેનો ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી. આરોપીએ પોતાની કબૂલાતમાં જણાવેલ છે કે શરૂઆતમાં તે હીરા ઘસવાનું કામ કરતો હતો, ત્યારબાદ સાડીઓમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, જ્યાં તેને દસથી બાર લાખનું દેવું થઈ ગયેલું. તે દરમિયાન તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલો, તેના મિત્ર સાથે રહેતો હતો અને દેવું થઈ ગયેલું હોવાથી આ ચોરીના રવાડે ચડેલ હતો તેવું ચડા જણાવે છે.
તો પોલીસે સરકારી મકાનોમાંથી ચોરી કરેલા ફાયર સેફટીના સાધનો તો હાલ ઝડપી લીધા છે, પરંતુ આ ચોરીથી પોલીસ પણ ચોંકી ગઈ છે. દેવું થવાના કારણે નીતિન કઈ હદ સુધી એક શાતિર ચોર થઈ ગયો એ દેખાઈ જ રહ્યું છે. સુરતથી સંજયસિંહ rathod નો અહેવાલ, Gujarat Tak.